સવાર સવારે ભૂત જેવું મોઢું જોવા મળ્યું એની માસીના. વાંધો નહીં ભાઈ, બધાને ગુડ મોર્નિંગ, have a nice day. કેમ છો તમે બધા? મજામાં હશો? હું છું તમારો પ્રશાંત મિસ્કિન ને મિસ્કિન બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તમે એ જ વિચારી રહ્યો ને કે આટલી ધીમે ધીમે કેમ વાત કરે. તો ભાઈ મેચ રમવા અમે લોકો ગયા હતા, તમને આઈડિયા છે. મેચ રમીને અમે લોકો તો બે વાગ્યા સુધીની મેચ રમી. મેચ રમ્યા પછી હું ને મારો ફ્રેન્ડ એ સાડા ત્રણ ચાર વાગ્યા સુધી બેઠા, બરાબર. પછી પાછો ચાર વાગ્યા સુધી બેઠા તો તરત હું જેમ જ ઘરે પહોંચ્યો ને એમ એક ફ્રેન્ડનો ફોન આવ્યો મને કે ભાઈ આય અહીંયા અમે લોકો. મેં કહ્યું ભાઈ નહીં આવું, ભાઈબંધીના સમ લખવા લાગ્યો અને એવી જબરદસ્ત ઊંઘ ચડી છે ને, કેમ કે આજે પાછું જવાનું ઉદયપુર નીકળવાનું છે, એટલે આંખમાં ઊંઘ એટલી બધી ઘેરાઈ ગઈ છે ને જેની કોઈ એટલે કોઈ હદ નહીં. આંખમાં ઊંઘ, મને ગાડી ચલાવવામાં બી રિયલીમાં કંટાળો આવી રહ્યો છે હમણાં. શું કહું, કોઈ વાંધો નહીં, જવા દો. મારી આંખો જુએ દેખાય, મારી આંખ રિયલીમાં ભાઈ લાલ લાલ થઈ ગઈ છે. ખબર નહીં હવે તમારામાં કેમેરામાં ના દેખાતું હોય તો, કેમ કે ઊંઘ્યો જ નહીં હું આખી નાઇટ આજે. અને આજે પાછું સવારે હમણાં નીકળવાનું છે બાર સાડા બારની આસપાસ ઉદયપુર. વાંધો નહીં, હાલો જોઈએ આજનો દિવસ કેવો જાય છે તમારો ને મારો. કે આજે તમારો ભાઈ એટલે બહુ એટલે બહુ જ થાકી ગયો છે, શી ખબર હવે ઉદયપુર હું તો ગાડી ચલાવવાનો નહીં યાર, શી ખબર હવે મૂડ આવી જાય તો પછી ચલાવી બી લઉં. સવાર સવારે એકસો ને ઓગણીસ કિલોમીટર ગાડી ફરી ગઈ. હું તમને બતાવી દઉં કે કેટલા દૂર જઈને આવ્યો. એકસો ઓગણીસ કિલોમીટર હજુ હું પહોંચ્યો નહીં ઘરે, બરાબર. જો તમને બતાવવા આવ્યો એકસો ઓગણીસ કિલોમીટર હું નીકળી ગયો, હવે ઘર પહોંચતા હજુ પચીસ ત્રીસ કિલોમીટર જેવું મારું ઘર છે. સવાર સવારે એટલી ગાડી ચલાવી લીધી ને જેની કોઈ જ નહીં યાર. સારો યાર, જોઈએ શું થાય છે આજના દિવસમાં. અને ભાઈ તમે સબસ્ક્રાઈબ ને શેર કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ ને શેર કરવાનું રાખો યાર, તો મને થોડુંક સારું લાગે તો હું તમને હસાઈ શકું યાર. અને મારે પ્રેન્ક લાવવાનો જ છે, એકવાર તો તમને પ્રેન્ક કરી દીધો હોય, હવે તમે કહેતા હોય તો બીજો પ્રેન્ક રિયલીમાં હું હવે રિયલીમાં પ્રેન્ક લાવવાનો છું, તમે ટેન્શન ના લો. આ પ્રેન્ક બહુ મસ્ત હશે, કોઈ તમારા ઉપર પ્રેન્ક નહીં કરો. આ તમે જાણી જોઈને પ્રેન્ક કર્યું હતું, બરાબર. કોઈ વાંધો નહીં, જોઈએ હાલો. તો ફાઇનલી ગાઈઝ અડધે રસ્તે પહોંચી ગયા છે. અહીંયાથી અમે લોકોએ સત્તાણું કિલોમીટર તો નથી કાપ્યું, પણ સેવન્ટી ફાઈવ કિલોમીટર, એંસી કિલોમીટર જેવું કાપ્યું હોય ને, એંસી કિલોમીટર જેવું અમે લોકોએ કાપી લીધું છે ને. થોડુંક ચા નાસ્તો કરી લઈએ અને પછી આગળ વધીએ એવી ઈચ્છા હતી અમારા મોટા ભાઈઓની. જો હવે બેઠા ને એવા મોટા ભાઈઓની ખ્વાહિશ છે, તો મેં કહ્યું ખ્વાહિશ પૂરી કરવી પડે, નહીં તો પછી ત્યાં જઈને અમને સંભાળે કોણ. અમારા ભાઈઓ મસ્ત હે. આઠ મહિલા, તું કેમેરા સામે જુએ તો બોલતો કેમ નહીં, ખાલી સ્માઈલ આપે.
આ લોકો ફીડા એમ યાર.
બોલશે, કેમેરો બંધ થઈ જાય.
કોઈ વાંધો નહીં ભાઈ, જોઈએ એવું તો ત્યાં જવાનું કેટલા ભડાકા થાય ને કેટલી મસ્તી થાય એ તમને બતાવીશું. તમે અમારી જોડે જોડાયો, બીજું તો કાંઈ કેવું નહીં તમને. ફાઇનલી બોર્ડર પર પહોંચી ગયા ને આપણે?
હા, પહોંચી ગયા મારો ભાઈ.
કેટલી વાર લાગશે હવે આપણા પહોંચતા ત્યાં?
હજી એકાદ કલાક તો ખરી.
હજુ એક કલાક?
હા, તું ગાડી બહુ ધીરી ચલાવે છે.
ના હોય, જવાને એકસો એસી, એકસો એકસો ચાલીસ તો લઈ જવું યાર, શું વાત.
એકસો એસી તો ટોટલ સ્પીડ.
અરે એટલે એ ના બસો છે યાર, એકસો ચાલીસ ની સ્પીડે લઈ જવું એમ કહું યાર.
હા, એકસો ચાલીસ બોલ. હા હા, ઓકે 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 ભાઈ,
કેમ કે મારા ઘરે પાછું જવાનું હે યાર. તમારે ઘરે નહીં જવું તો જવા દઉં,
તમારા બધા વાંઢા છો, મારા બે આવી ગયા છે.
મારી વાત નહીં યાર.
ના ના, કઈ વાંધો નહીં મારો ભાઈ, પણ તારી જે તડપ છે એ હું જરૂર પૂરી કરીશ.
નહીં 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 નહીં, આપણે આપણે ક્યાં એવું.
નહીં નહીં, કરવી પડશે. અરે તડપ કઉ છું મારી ભાઈ, તડપ પાણી ના હોય શકે.
હેલો ગાઈઝ, આપણે પહોંચી ગયા ભાઈ. વ્યૂ જુઓ તમે ખાલી, જે વ્યૂ છે ને ભાઈ, વ્યૂ નું જ અહીંયા પૈસા અમે લોકો શું કહેવાય, પૈસા તો આપ્યા નથી પણ ટોલ ટેક્સ ભરે એટલે પૈસા આપ્યા જ કહેવાય આને. કે ભાઈ અહીંયાનો વ્યૂ જેવો ગજબ હે ને, જુઓ. શું કે તું
ખોવાઈ જાય એટલે લાશ મળવી મુશ્કેલ.
ખોવાઈ જાય એટલે લાશ મળવી મુશ્કેલ. હા સાચી વાત છે ભાઈ. આ ડુંગર પર ચડી ગયા અમે લોકો.
હમણાં હમણાં બધી ગાડીઓ આવશે હવામાં લટકેલી.
હા એટલે ડુંગર પર ચડી ગયા આપણે. આ ફાઇનલી ગાઈઝ અમે લોકો પહોંચી ગયા છે અતિથિ ધ અતિથિમાં અમે લોકો પહોંચી ગયા છે ને રૂમ લેવાનો છે કે જોઈએ. અને બેકગ્રાઉન્ડ જુઓ ખાલી, કમ્પ્લીટ હે ભાઈ, ચાલે એવું હે. સોંગ બોંગ બધું ટીવી વીવી ચાલુ હે ને મારા ભાઈ? ચાલુ, સબ ચાલુ रहेगा ना? સબ ચાલુ હે, ચલેગા આપણે કો. હું તમને આગળનો વ્યૂ બતાવીશ, કેમ કે આ તો ખાલી મેં તમને રૂમનો વ્યૂ બતાવ્યો, કેમ કે મારે આ તમારા રૂમમાં મારા જોવા આવું હતું એટલે મેં તમને પર્સનલી નહીં બતાવ્યો. એટલે એવું ભૂલ ના કરતા કે પ્રશાંતભાઈ અમારી માટે. ના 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 બેટા, જો આ આગળનો બહારનો વ્યૂ છે આખો. બહુ મસ્ત રેસ્ટોરન્ટ. રેસ્ટોરન્ટ ક્યાં શું કહેવાય, રિસોર્ટ કહેવાય ને?
રિસોર્ટ
તમે બી રેસ્ટોરન્ટમાં હા પાડો.
રિસોર્ટ બોલ્યો ભાઈ, તો આવું ના કરીશ.
મસ્ત રિસોર્ટ બુક કરાવો. તમને હજુ આગળનું બતાવું. પહેલા પહેલા કેમ કે પૈસાનું જોઈ લેવા દો કેટલા કે હવે ભાઈ. तो फाइनली गाइस अपन लोगों ने यहाँ पर रख लिया है रूम, बराबर रिसोर्ट है अपना। हाँ, आ बता हमारी जोड़े है। आ देखा दिखता है ना भाई, दिखता है, सब में बिकता है, दिखता है वही बिकता है।
दिखता है वो दिखता है.
જો ભાઈ ગાર્ડન નો વ્યૂ. હજુ ડેમાં છે સ્વિમિંગ પુલ, એટલે હમણાં નાઇટમાં અમને ના પાડી દીધી મને કે ભાઈ તમે લોકો ડૂબી ડૂબી જાઓ તો અમને ક્યાં બચાવવા જઈશું, દેખાશો નહીં એમ. પહેલાં જ તમે લોકો બધા કાળ્યા છે, એટલે મને કે સવારે આઠ વાગે તમારા માટે રિસોર્ટ ખુલી જશે. મેં કહ્યું ઓકે વાંધો નહીં ભાઈ, સવારે આઠ વાગે સ્વિમિંગ પુલ ખુલી જાય એટલે પાણીમાં અંદર ને અંદર જ રહેવાનું હોય.
મહિલો કે કે અમારી લાશ આવશે અમદાવાદ કે. ના ના, લાશ તો ભાઈ બીજાની આવશે, આપણે તો અમદાવાદ આવવાનું છે. અમે લોકો હમણાં જઈએ છીએ ખેરવાડ પાછા. અહીંયા અમે લોકોએ બુક કરાવી દીધું છે હોટેલ અતિથિ, બરાબર, રિસોર્ટ છે આખો. અમે લોકો હમણાં જઈએ છીએ ખેરવાડ, થોડુંક કામ હે એ પતાવી દઈએ જે કામથી આવ્યા છીએ, એના પછી ભાઈ બીજી વાતો કરીશું.
એટલે ભાઈ
અહીંયાના દવાખાના તો જુઓ ગાઈસ, એક જ જગ્યાએ મેડિકલના બાજુમાં જ દવાખાનું, હોસ્પિટલ, પણ ખબર જ ના પડે. બે દુકાન મારી દીધી અહીંયા આવી રીતે, આ બાજુ એ મેડિકલ અને આ બાજુ એ હોસ્પિટલ હે. બસ गजब माहौल है यार इनका, साला पता ही नहीं चल रहा। हम लोग यहाँ से
ના કે આખું માર્કેટ બંધ થઈ જાય હારા આઠે.
સાડા આઠ તો ભાઈ આખું રૂમ સન્નાટો થઈ ગયો અહીંયા. અને વાગ્યા છે આઠ ને પચાસ હજુ. આપણે અમદાવાદ જેવું તો નહીં, જો આઠ ને પચાસ ભાઈ હોટલમાં ખાવા પીવાનું એ મળે, બધું મળે, પીવા પીવા મળી જાય, પણ આખું ના અહીંયા જો આખું સન્નાટો થઈ ગયો ભાઈ ગામડામાં તો યાર.
ખાવાના મળે પણ ઓલું મળી જાય.
શું કહે તું?
ચોરી થાય ખાલી રાતે સાત વાગે પછી ખતમ.
એટલે તે કામ કર્યું લાગે પાર્ટ ટાઈમ ને, બધાને કઈ રીતે ખબર પડી?
અરે આપણે અહીંયાના અહીંયાના
પેલા ચોર હતો એટલે.
એ પેલા ચોર હતો કે?
રહેવાસી
તો ભાઈ હોટલ રાખી દીધું પણ અમે લોકો અહીંયા દેશી ચૂલો કહેવાય ને, દેશી ચૂલો, અમે લોકો ત્યાં અહીંયા આજે અહીંયાની સબ્જી ખાવાના છે અમે લોકો. એમ કે જે ભાઈ ગામડામાં આવીને જો તમે ગામડાની સબ્જી ના ખાઓ ને તો બધું નકામું હોય. શું કેવું ભાઈ?
સાચું ભાઈ,
એટલે અમે લોકો ગામડાની સ્પેશિયલ વેરાયટી ખાવા માટે અમે લોકો આટલા દૂરથી આ રહ્યું. અમારી હોટલ તો સામે જ છે, બરાબર, આ હોટલ જિંજર. અને અમે લોકો અહીંયા ઊભા ને અહીંયાથી અમે લોકો પાર્સલ પેક કરાવડાવીએ છીએ. લગભગ ખાવાનું જ અમારું એક વસ્તુ છસો રૂપિયાની આવી.
ત્યાં બેઠા જ છે ભાઈ.
અને કોણ?
ઓલું મહેફિલ ચાલે છે.
હા હે તો ત્યાં તો બધા ભાઈ અહીંયા એવું જ ચાલતું રહે. બસ તો અહીંયા ખાઈ પીને મોજ કરવાની છે. દેશી ચૂલો અમે લોકો અહીંયા આવી ગયા છે, જે ગામડાની સ્પેશિયલ વેરાયટી અમે લોકો અહીંયા ખાવાના છે, બરાબર. અહીંયાથી પેક કરાવીને પછી અહીંયાથી લઈ જઈશું હોટલે, શાંતિથી એસીમાં બેસીને ખાઈશું, મોજ મસ્તી, બધા ફ્રેન્ડ સર્કલ જોડે, બરાબર. તો અમે લોકો પહોંચી તો ગયા, પણ આ અહીંયા યાર જબરું એ યાર, આઠ વાગે સાડા આઠ વાગે એટલે બધું જ બંધ થઈ જાય છે યાર. ગામડામાં અમુક ગામડા એવા હોય કે બાર બાર વાગ્યા સુધી ચાલુ હોય, આ ગામડું એવું હોય કે આઠ વાગે એટલે બધું પૂરું. આ તો ભગવાનની દયાથી બધું આજે મળી રહ્યું. અમુક હોટલ ચાલુ હોય છે, તો કોઈ વાંધો નહીં, જોઈએ ભાઈ આજનો આ શું યાર આજે હમણાં આના પછી સમજો તમારી ચામડાની જીભે થોડી ગાડી આપણી જતી રહે ભાઈ, જોઈએ શું થાય છે. તો ભાઈ અમારી સબ્જી બની ગઈ છે ને, જો યાર આ આ વસ્તુ જોઈતી હતી, આ વસ્તુ આ વસ્તુ જે દેખાય ને, જો આ મકાઈની રોટલી, બરાબર. આ હા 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 કમ્પ્લીટ आता है भाई बनाने तेरे को है. बस तो फिर काका इधर आओ, तुम क्या अंधेरे में दिख नहीं रहे हो. कंप्लीट बनाया सब्जी, स्पेशल सब्जी न, बस बस तो दूसरी बार हम लोग आएंगे ऐसा बनाया ना, बस तो फिर बना दो फटाफट, भूख लगी है, सुबह से कुछ भी खाया नहीं हम. શું કેવું ભાઈ મહિલા, તે ખાધું છે?
ભૂખ્યો હોય છે.
સવારનો ખાધું ને ભાઈ,
ક્યારના અમે બધા એ જ રાહ જોઈ રહ્યા છે. બે સબ્જી બની રહી છે બરાબર. એક બહુ મકાઈની રોટલી બનાવડાવી દીધી છે, મકાઈની રોટલી બની ગઈ છે. ત્યાંથી અમારા લોકોને પાણી બાણી જે વોટર બોટલનું હતું બધું જ થઈ ગયું છે રેડી, પણ ભૂખ લાગી છે એટલે અમે લોકો ક્યારના અહીંયા ઊભા કે ભાઈ જલ્દી બને તો અંદર પેટમાં કંઈક જાય. બધા જેટલા ઊભા ને એટલા બધાએ કંઈ ખાધું છે નહીં. હે, હોટલનું મેં બતાવી દીધું ને પહેલા. હા, એ તો સવારે બીજું બતાવી, અડધું અડધું બતાવવાનું ભાઈ. હોટલનો વ્યૂ હજુ અડધો જ બતાવ્યો અમને. મજા આવે આવી રીતે ચૂલામાં ખાવાની ભાઈ, એકદમ મસ્ત મીઠો સ્વાદ આવે ચૂલામાં.
આ લાકડા છે, આ લાકડા વરસે તો આવશે.
લાકડા લાકડા તો જો કેટલા બધા રાખ્યા પણ અમને તું તો કરી. તો ફાઇનલી ગાઈઝ, અમે લોકો ખાલી અડધો કલાક રાજસ્થાન પહોંચીને અડધો જ કલાકમાં ખેરવાડમાં કેટલાની ઉડાવી દીધી? કેટલા?
અગિયાર હજાર.
અગિયાર હજારની બૂમ પડાવી દીધી. કેટલી? અગિયાર હજાર રૂપિયા ઉડાવી નાખ્યા ખાલી ને ખાલી અડધો જ કલાકમાં, બરાબર. ને અમે લોકો હમણાં ઘરે શું બે યાર, ઘરની બહુ યાદ આવે છે. રિસોર્ટમાં આવ્યા છે. હવે આપણે અહીંયા બ્લોગની કરી સમાપ્તિ અને મળીએ જલ્દી સવારે નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. અને આવી રીતે સપોર્ટ કરો છો એવી રીતે સપોર્ટ કરતા રહેજો અને લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું વિડીયોને ભૂલતા નહીં.
કરતા રહે.
તો મળે જલ્દીથી આગળના બ્લોગમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય શ્રી રામ. અગિયાર હજારની બૂમ પડાવી દીધી આપણે અડધો કલાકમાં નહીં? અને કાલનો દિવસ છે, બીજી કેટલાની પડશે શી ખબર.